મિત્રો, આજે આપણે જવાનું છે કંચના વન જોવા, કારણ કે અમારી વાડીમાં આવ્યું છે કંચના વન. એટલે તમે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી જ દેજો.
સંડાસ લઈ ગઈ.
મિત્રો, આજે આપણે જવાનું છે કંચના વન જોવા, એટલે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
અને મોટું મોટું જબર ભૂત હે.
અને હવે આપણે જોવાના છે, તો છે ને આડો ન બોલતો, નકર હવે સટકનારી અડી જાય. ત્યાં ભૂત પણ જોવા મળે છે, એટલે ડરવાની કઈ વાત નથી. એ ભૂત જેવું તેવું છે અને પહેલા જમાનાનું ભૂત છે. અને
એક શાયરી કહું? હાલો. એટલે હરખું આ બાજુ રે ને તું પણ. એ કહી દઉં ને. કહું ને?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, નહીં નહીં, તો તારું ચાલુ રહે.
હવે તમે કન્ટિન્યુ બન્યા રહો, અમે હવે હાલતા થાય.
આનું શું થાય ભાઈ?
મિત્રો, અમે અહીંયા પોગી ગયા છીએ. હવે થોડીક દેરમાં તમને દર્શન પણ કરાવવાના છીએ, એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો, ઠીક છે? ફાઇનલી મિત્રો, હું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે અહીંયા ભૂત રહે છે અને અહીંયા કાયદેસર રહે છે. કંચના વન એટલે કે કંચના વન પિક્ચર અહીંયા જ ઉતારવામાં આવ્યું હતું. અને તમે કન્ટિન્યુ બ્લોગ જોજો તો તમને આગળ જ તમને દર્શન કરાવવામાં આવશે. તમે આ બાજુ વહી આવો.
ને મિત્રો, પહેલા તો મારી વાત સાંભળો. અહીંયા 2018ની વાત છે, અમારા ગામમાં નવરાત્રીમાં. મિત્રો, તમને કઈ ખબર છે? અમારી નથી ખબર તમને, અમારી તો. મિત્રો, મને પણ સંડાસ લઈ ગઈ છે, હું કરું? આલા પણ.
સોરી, તે તો ગાંડો છે.
गजब बेइज्जती है।
અહીંયા ભૂતની બહુ બીક છે, ધ્યાન રાખજો. તમને મારી જેમ હંગાઈ ન જાય. આલા.
ફાઇનલી મિત્રો, હું તમને આજે ભૂતના, એટલે કે ભૂત જોવા માટે લઈ જાઉં છું.
अभी मजा आएगा ना भिड़ू।
અને હવે તમારી માથે છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
આ પૂરા હે પૂરા જંગલ છે, તમે જોઈ.
तेरी नजर ने क्या कर दिया, मुझसे ही मुझको जुदा कर दिया। मैं रहता हूँ।
તારી વાત સાચી છે મારો ભાઈ, હવે ન જાવ. હવે ગાઈસ, આપણે હવે ભૂતના શાળા કરવાના થતા
મિત્રો, તમે જોયું ના ભૂત તો આ મારું માને.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરી દો. બીજા વિડીયોમાં મળી. આ ભાગ 1 હતો.